નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે ટોપિક આપણા સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ ટોપિક અંગે લોકો વધુને વધુ માહિતી મેળવવા ઈચ્છુક હોય છે. આ જ કારણસર અમે એવા જ ટોપિકની પસંદગી કરતા હોઈએ છીએ જે અંગે લોકો વધુને વધુ માહિતી મેળવવા ઈચ્છુક હોય છે. આ જ કારણસર અમે આજે એક એવા ટોપિકની પસંદગી કરી છે જે ટોપિકને લઈને આપણે તમામ લોકો સારી રીતે વાતચીત કરતા હોઈએ છીએ, જાણતા હોઈએ છીએ અને આપણા આસપાસના વિસ્તારની અંદર સાંભળતા પણ હોઈએ છીએ, પણ આપણી પાસે એ રોગ અંગે માહિતી ઓછી છે અથવા તો આપણે એમ કહી શકીએ કે નહિવત જેવી માહિતી છે. અને આપણે જે ટોપિકની પસંદગી કરી છે એ ટીબીના રોગની વાત કરી રહ્યા છીએ. આપણે આજે ટીબી કઈ રીતે ફેલાઈ જાય છે, આ ચેપી રોગ છે કે કેમ, આપણા ઘરની અંદર કોઈને કમનસીબ રીતે આ તકલીફ થઈ ગઈ તો આપણને પણ આના શિકાર થઈ જઈશું કે કેમ, આવા સવાલ લોકોને સતાવતા હોય છે. અને ટીબી આપણને કોઈને થઈ ગઈ એ આપણને કઈ રીતે ખબર પડે કે આ બીમારી આપણને લાગી ચૂકી છે અને હવે એની સારવાર આપણે લેવી જોઈએ. તો આ ટોપિકને આખા પ્રશ્નો જે આપણી પાસે સામાન્ય લોકોને ઉપસ્થિત થતા હોય છે એ પ્રશ્નોના જવાબ મેળવવાના આજે આપણે પ્રયાસ કરશું. ટીબી રોગ એક જટિલ રોગ છે, આપણે એમ કહી શકાય કે લાંબા સમય સુધી એની સારવાર ચાલતી હોય છે. એ જ વિષયને આજે સમજવાની કોશિશ કરશું, ટીબીના રોગને. તો આજે આપણે આ ટીબીના રોગ અંગે જુદા જુદા પ્રશ્નોના જવાબ આપવા અને આપણને સરળ રીતે આ રોગ અંગે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર સૌરભ વણઝારા, જે પલ્મોનોલોજિસ્ટ છે, જાણીતા પલ્મોનોલોજિસ્ટ છે. આપણને સરળ રીતે આ રોગ અંગે માહિતી આપશે. સૌરભભાઈ, સૌથી પહેલાં બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
સૌરભભાઈ, હું આપને સવાલ કરું તે પહેલાં થોડાક આંકડા મારી પાસે ટીબીને લઈને આખી ભારતની અંદર અને દુનિયાના દેશોની અંદર કેવા પ્રકારની આની સ્થિતિ છે એ આંકડા ઉપર એક ઝડપથી નજર આપણે કરી લઈએ, જેથી લોકોને સમજાય કે આ બીમારી જે છે કેવા પ્રકારની સ્થિતિમાં હાલમાં રહેલી છે.
જી જી
તો હાલમાં જ એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે ભારતની અંદર ટીબીને રોકવા માટે ઘણા બધા ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યા છે. વાત તો અહીં સુધી હતી કે 2025 સુધી આ બીમારીને આપણે ખતમ કરી દઈશું, બિલકુલ એકદમ નાબૂદ. પણ આ કમનસીબ રીતે આજે સફળતા આમાં હજુ આપણને મળી નથી, કેસ હજુ જોવા મળી રહ્યા છે. આંકડો કહે છે, એક સર્વે કહે છે કે ભારતની અંદર 4 લાખ જેટલા લોકો જે છે એ 4 લાખ લોકોના મોત હજુ પણ થઈ જાય છે ટીબીના કારણે જુદા જુદા કારણોસર. અને બીજો એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર મોતનો આંકડો શું છે. તો આમાં અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે જો એકંદરે આપણે 1 લાખ વ્યક્તિની અંદર ગણતરી કરીએ તો 1 લાખ લોકોની અંદર એમ કહી શકાય કે 22 જે લે એ 22 લોકોને ટીબીની અસર આજની તારીખમાં પણ થઈ રહી છે. એટલે કે 1 લાખની અંદર 22 લોકોને ટીબીની અસર થઈ રહી છે, એ રીતે આપણે એને સમજી શકાય. અને વિશ્વની અંદર જે કુલ ટીબીના કેસો છે એની અંદર ભારતમાં સૌથી વધારે કેસ છે, એ વાત પણ આપણી સામે આજે રહેલી છે. આ ચોંકાવનારો આંકડો છે. વાત અહીં અટકતી નથી. વિશ્વના દેશો, અમેરિકા હોય કે કોઈ બીજા દેશ, ત્યાં પણ આ ટીબીના કેસ આજની તારીખમાં પણ જોવા મળી રહ્યા છે. જેથી એમ કહી શકાય કે ટેકનોલોજી આવી ગઈ, બધું આવી ગયું, પણ અમેરિકા જેવા દેશો પણ હજુ આ રોગ ઉપર કાબુ મેળવી શક્યા નથી. બનાવ બની રહ્યા છે, કેસ આવી રહ્યા છે. અમેરિકાની વાત કરીએ અથવા તો વિશ્વની વાત કરીએ તો વિશ્વની અંદર 4 લાખ લોકોના મોત, 8 લાખ લોકોના મોત થયા હતા, એ પ્રકારનો આંકડો જે છે. અને વિશ્વની અંદર ટીબીથી છે 80 લાખ લોકો અસરગ્રસ્ત થાય છે વર્ષે, 80 લાખ. અને જે મોતનો આંકડો છે એ 12 લાખ જેટલો રહેલો છે. આ પ્રકારના આંકડા આપણે જુદા જુદા અભ્યાસથી જાણવા મળ્યા છે. તો આપ સૌરભભાઈ, સૌથી પહેલાં તો અમને એ જણાવો કે ટીબી આ રોગ ખરેખર છે શું?
ટીબી એ માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયાથી થતો એક રોગ છે. આપણા શરીરના દરેક અંગને આ થઈ શકે એવો રોગ છે. મનુષ્ય શરીરના નખ અને વાળ, આ બે જ વસ્તુમાં ટીબી નથી જોવાતો, બાકી દરેક અંગમાં ટીબી થઈ શકે. મગજ, હૃદય, ફેફસા, આંતરડા, હાડકું, સ્પાઇન, દરેક અંગને આ અસર કરે છે અને આ રોગ થઈ શકે. તમે જે આંકડા જણાવ્યા એ ખૂબ જ સચોટ અને ચિંતાજનક છે. ટીબીથી વર્ષમાં લગભગ દર વર્ષે 4 લાખ મૃત્યુ થાય છે, એટલે કે કલાકમાં 4 મૃત્યુ રોજનું થયું. આ ટીબી એક એવો બેક્ટેરિયા છે કે જે સ્લોલી ગ્રો કરે. એનું ડબલિંગ ટાઈમ એટલે કે એકથી બે થવામાં એને લગભગ 16થી 18 કલાક જેટલો સમય જોઈએ. એ ખૂબ જ ધીમે ધીમે પ્રસરતો રોગ અને થોડો જડ રોગ કહી શકાય.
સૌરભભાઈ, હવે આપ અમને એ પણ જણાવો કે આ ટીબી આજની તારીખમાં પણ લોકોમાં જોવા મળી રહ્યા છે, આપના હિસાબે આના કારણ શું રહેલા છે?
ટીબી થવાના બે મુખ્ય કારણો. કોઈ વ્યક્તિ, કોઈ ટીબીનો રોગી કોઈ એવા વ્યક્તિના સંપર્કમાં આવે, છીંક ખાય, ઉધરસ ખાય, એનું થૂક, એના બધા સિક્રિશન્સમાં ટીબીના બેક્ટેરિયા હોય. આ ટીબીના બેક્ટેરિયા બીજા સામાન્ય વ્યક્તિને અસર કરી શકે. ઘણી વખત એવું પણ બને કે ટીબીના બેક્ટેરિયા મનુષ્ય શરીરમાં પડ્યા હોય, જીવિત હોય, પણ એનાથી કોઈ રોગ ના થાય. એને આપણે ઇનએક્ટિવ અથવા લેટન્ટ ટીબી કહીએ. આમાં વ્યક્તિને પોતાને પણ ખબર ના હોય કે એને ટીબીની અસર, એને ટીબીના જંતુ એના શરીરમાં છે. આ લોકો પણ બીજા વ્યક્તિને ચેપ આપી શકે. બીજું મુખ્ય કારણ થવાનું કે આપણે જે દૂધ પીએ, જો એ કાચું દૂધ હોય, ઉકાળ્યા વગરનું દૂધ પીતા હોય, અધરવાઇઝ કે અનપાશ્ચરાઇઝ દૂધ પીએ, તો એનાથી પણ ટીબી થઈ શકે.
એટલે કે સૌરભભાઈ, કાચું દૂધ જે છે લોકો જે પીતા હોય છે એમને ખતરો ખરો?
જી બિલકુલ, ગ્રામીણ વિસ્તારોમાં હજુ પણ આ વસ્તુ ખૂબ જ પ્રચલિત છે અને અમે જે પણ વ્યક્તિ અમારા સંપર્કમાં આવે એ લોકોને એવું સલાહ આપતા હોઈએ કે કાચું દૂધ ના પીવું જોઈએ. કાચું દૂધ પીવાથી ટીબીની થવાની શક્યતા વધી જતી.
હા સૌરભભાઈ, આને લગતો જ એક સવાલ, આપે જે રીતે વાત કરી તો પછી ઠંડુ દૂધ જે છે, કોલ્ડ દૂધ જે પીતા હોય છે લોકોને ઘણાને ટેવ હોય છે, એનાથી પણ ખતરો ખરો?
જી ના, તમે કોઈ પાશ્ચરાઇઝ મિલ્ક થઈ ગયું એનાથી ટીબી થવાનો ખતરો નથી હોતો. કોઈ દૂધ તમે ઉકાળીને ઠંડુ કરીને પીવો એનાથી પણ એવો કોઈ ખતરો નથી. પણ સાવ કાચું દૂધ, તાજું ધોયેલું દૂધ એ આપણે ના પીવું જોઈએ.
હવે સૌરભભાઈ, આપ અમને એ પણ જણાવો કે આપણને આ તકલીફ થઈ ગઈ, સામાન્ય વ્યક્તિને આ તકલીફ થઈ ગઈ, એને કઈ રીતે ખબર પડે કે આપણને આ તકલીફ થઈ ગઈ છે, હવે આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ?
શરૂઆતમાં ખૂબ જ સામાન્ય લક્ષણો હોય કે જેની આપણને બહુ ગંભીરતા ના હોય. ખાંસી થઈ રાખે, સૂકી ખાંસી થાય અને ઝીણો ઝીણો તાવ આવે. આ ઝીણો તાવ મોસ્ટલી સાંજ સમય દરમિયાન આવતો હોય. આગળ જતા વધતું જાય તો ભૂખ ઓછી લાગે, વજન થાય, ગળફામાં લોહી નીકળે, રાત્રે પરસેવો છૂટે, આવા લક્ષણો અમે સામાન્ય રીતે જોતા હોઈએ.
આપ સૌરભભાઈ અમને એ પણ જણાવો કે ઘણા લોકો વાત કરતા હોય છે, અમારી પાસે માહિતી ઓછી હોઈ શકે અથવા તો નહીં હોઈ શકે, એવું બની શકે. ઘણા લોકો એમ કહેતા હોય છે કે જો લોકો કમજોર હોય છે, થોડાક નબળા હોય છે, એ લોકોને ટીબીનો ખતરો છે, આ બાબત બરોબર છે કે ખાલી એમ દુવિધા જ છે?
હું આ વસ્તુને સ્વીકારું છું. નબળા એટલે કે જેમનું વજન ઓછું હોય કે જેમનો ખોરાક પૂરતો ના હોય, પોષણ પૂરતા પ્રમાણમાં ના મળતું હોય, એવા વ્યક્તિઓને ટીબી થવાની સંભાવના વધી જતી હોય છે. અને એકવાર આવા વ્યક્તિને ટીબી થાય તો એની ભૂખ ઘટી જાય અને એનું વજન ઘટી જાય, એટલે નબળો માણસ વધુ દુર્બળ થતો જતો હોય.
હવે સૌરભભાઈ, આમાં જ લગતો એક બીજો બી સવાલ છે, જેમ કે કોઈ વ્યક્તિ જે છે સામાન્ય લોકોની અંદર જોવા મળતા હોય છે, જ્યારે આપણે આ ટોપિકની હું પસંદગી કરી રહ્યો હતો ત્યારે ઘણા બધા લોકોએ મને એક સવાલ પૂછ્યો કે જે લોકોના વજન સતત ઉતરતા હોય છે એ પણ ખતરો ખરો, આના માટે લક્ષણ ખરા?
જી, આપણા માની લો કોઈ વ્યક્તિને લેટન્ટ ટીબી છે તો એ ટીબી નો રોગ ક્યારે એને થઈ શકે કે જ્યારે એની રોગ પ્રતિકારક શક્તિ નબળી પડે. એટલે કોઈ માણસનો ખોરાક વ્યવસ્થિત ના ચાલતો હોય કોઈ કારણસર, અધરવાઇઝ કે એને ડાયાબિટીસ હોય, કિડનીની લાંબા સમયની બીમારી હોય, કોઈ બીજા રોગ માટે સ્ટીરોઇડ ચાલતા હોય, ઇમ્યુનોથેરાપી, કીમોથેરાપી ચાલતી હોય, જ્યારે આવા કોઈ વ્યક્તિને કે જેને લેટન્ટ ટીબી થયો અને એને આ પ્રકારની બીજી સમસ્યા સાથે આ સામે આવે તો એ ટીબી ફ્લેરઅપ થશે અને એનું એક્ટિવ રૂપ ચાલુ થશે.
હા સૌરભભાઈ, આજની તારીખની અંદર જ્યારે આપણે આટલી બધી ટેકનોલોજી, આટલા બધા ડિવાઇસો, આટલી બધી નવી નવી શોધ, દવા આ બધી થઈ રહી છે, તો ટીબી આજે જીવલેણ છે ખરી?
ટીબી જો આપણે ધ્યાન ના આપીએ, જો આપણે પૂરતી કાળજી ના લઈએ અને જે પ્રમાણેની દવા આપણને પ્રિસ્ક્રાઇબ કરેલી હોય એ ના લઈએ તો હા, ટીબી જીવલેણ થઈ શકે. હું તમને એક ઉદાહરણ આપું ગોપાલભાઈ, આ માધ્યમથી હું દર્શકોને જણાવવા માંગુ છું કે તમને કોઈ રોગ થાય, શરદી ખાંસી ઉધરસ થયા, એક એન્ટીબાયોટિક આપી, કશું વધારે થયું બે એન્ટીબાયોટિક આપી. આપણે ટીબીનું સારવારમાં એક સાથે 4 એન્ટીબાયોટિક. એટલે કહેવાનો મતલબ કે આપણે આ રોગની જડતા સમજવી જોઈએ. તમે નિયમ અનુસાર, સમય અનુસાર પૂરતા પ્રમાણમાં ખોરાક અને જે દવા આપેલી હોય એ આપણે લઈએ તો ટીબી જીવલેણ નથી, એની સારવાર સંપૂર્ણપણે થઈ શકે.
હા, જેમ કે કોઈ લક્ષણ દેખાયા સૌરભભાઈ કોઈ વ્યક્તિની અંદર અને આપની પાસે પહોંચે છે, તો સૌથી પહેલાં કઈ રીતે આની આપણે ખબર પડે, આપને ખબર પડે કે ભાઈ હા, આ વ્યક્તિને તો ટીબી છે અને સારવાર આ રીતે થશે?
હા જી, કોઈ વ્યક્તિ અમારી પાસે એવી રીતે આવતું હોય ઓપીડીમાં કે ખાંસી આવે છે સાહેબ, શરીર લેવાતું જાય છે, કોઈ વાર ગળફામાં ખૂન આવે છે, લોહી પડે છે અને એવા લક્ષણો સામે આવતા હોય તો જનરલી અમે એમનો એક એક્સરે કરાવતા હોય.
હમ હમ
એક્સરે ખૂબ જ સારું માધ્યમ છે ટીબીનું નિદાન કરવા માટે અને એક્સરેમાં અમને કશું શંકાસ્પદ જણાય તો અમે એના ગળફાની તપાસ કરાવીએ.
હમ હમ
સરકારી હોસ્પિટલોમાં ખૂબ જ સારી સારવાર, જેને સીબી નેટ કહીએ છીએ, પ્રાઇવેટમાં એને જીન એક્સપર્ટ કહેવામાં આવે છે, ખૂબ જ સચોટ નિદાન ટીબીનું આનાથી થઈ શકે છે, જે પીએચસી સીએચસી પર એકદમ ફ્રી થાય છે.
હમ હા સૌરભભાઈ, હવે આ તકલીફ લોકો એમ પૂછતા હોય છે કે ટીબી કોઈને થઈ ગયું તો આપણા લોકો ડરવા લાગી જાય છે કે આપણને પણ થઈ રહેશે આ તકલીફ, ઘરના લોકોને પણ સતાવતી તકલીફ છે આ. તો આ ચેપી રોગ ખરો? કોઈને એકને હોય તો બીજાને પણ થઈ જાય ખરું?
ગોપાલભાઈ, ચેપી રોગ છે, પણ એવું નથી કે તમે સાથે બેસો ને કોઈને ટીબી થઈ ગયો, તમે સાથે જમો ને ટીબી થઈ ગયો, કોઈને હેન્ડશેક કરો ને ટીબી થઈ ગયો, ના, એવી રીતે નહીં.
હમ હમ
જો રોગી શરૂઆતમાં માસ્ક પહેરી રાખે, જેને ટીબી થયો છે પરિવારમાં, એ રોગીને માસ્ક પહેરવું જોઈએ, એણે કફ હાઇજીન જોવું જોઈએ, ખાંસી ખાતા સમયે રૂમાલ આડું રાખે, છીંક ખાતા સમયે રૂમાલ રાખે તો યુઝ્યુઅલી પરિવારજનોને કોઈ તકલીફ થતી નથી હોતી.
હમ હમ હમ
અને મોસ્ટ ઓફ the કેસીસમાં કે જ્યારે તમે ટીબીની દવા એક મહિના પૂરી કરી લો તો તમારા ગળફામાં ટીબીના જંતુ આવતા બંધ થઈ જતા હોય છે. એટલે શરૂઆતના તબક્કામાં આપણે કાળજી રાખીએ તો બીજું કશું કરવાની જરૂર નથી હોતી અને પરિવારજનોએ આનાથી કશું જ ડરવાની જરૂર નથી.
હમ
ફેફસાનો જે ટીબી છે, સ્પુટમ પોઝિટિવ ટીબી જેને અમે કહીએ, એ કોઈ પરિવારજન કે બીજા વ્યક્તિને ચેપ થઈ શકે. બીજા કોઈ ટીબીથી એવો ચેપ થતો નથી.
હમ હા સૌરભભાઈ, આ સવાલ હું આપણને બીજા પૂછું તે પહેલાં કોઈ એવી સલાહ આપણા સામાન્ય લોકો જે આપણને જોઈ રહ્યા છે એ લોકોને જાણવા જેવી બાબત ખૂબ અગત્યની અને ફોલો કરવા જેવી પણ આપના હિસાબે તો કઈ હોઈ શકે ટીબીને લગતી?
જો ટીબી કોઈને થાય તો પહેલું કે એને અથવા બીજા કોઈ એના પરિવાર સદસ્યોને, સમાજના સભ્યોને ડરવાની જરૂર નથી. તમે ટીબીની દવા પૂરી કરો. હું ફરીથી કહીશ કે ટીબીની દવા ઘણીવાર 6 મહિના, ઘણીવાર 9 મહિના, ઘણીવાર 12 મહિના પણ લેવામાં આવતી હોય, આપવામાં આવતી હોય. તમને કોઈ દર્દીને ટીબીની દવા એક મહિનો ખાય, એને ખૂબ જ સારું થઈ જાય, કોઈ જ તકલીફ ના રહે, છતાં એ દવા પૂરી કરવી ખૂબ જ જરૂરી છે.
હા સૌરભભાઈ, જે રીતે આ બીમારી છે ટીબીની, એને આપણે એકદમ નાબૂદ કરવાની દિશામાં વધી રહ્યા છે અને સતત પગલાં આપણે લઈ રહ્યા છે, જોઈ રહ્યા છીએ આપણે, પણ આ તકલીફ જે છે એ હજુ એનો નિકાલ આવ્યો નથી, અંત આવ્યો નથી, મુક્ત થયા નથી આપણે આનાથી. તો આપણે આ દિશામાં હજુ શું કરવું પડે કે જેનાથી આ તકલીફ તો કમસે કમ આપણે હંમેશ માટે દૂર કરી દઈએ?
ગોપાલભાઈ, કોઈ માણસને ટીબી થયો, પલ્મોનરી ટીબી થયો, એણે 6 મહિનાની દવા લીધી, એનું સંપૂર્ણપણે એ રોગ મટી જાય છે. એ બીજા કોઈ વ્યક્તિને ટીબી કરતો પણ નથી, એ એનાથી કોઈ બીજું વ્યક્તિ સંક્રમિત નહીં થાય. પણ અમે જે પ્રેક્ટિસમાં અમારી જોઈએ છીએ કે આપણે કોઈ દવા ચાલુ કરીએ, દર્દીને એક મહિના દોઢ મહિનામાં સારું થઈ જાય, એ દવા બંધ કરી દે. મેં તમને પહેલા જણાવ્યું એમ કે ટીબીનું જે બેસિલાઇટ બેક્ટેરિયા છે એ ખૂબ જ ધીમે ગ્રો કરતું છે, એટલે ધીમે ધીમે આ બેસિલાઈ ફરીથી ગ્રો કરશે અને એ વ્યક્તિને ફરીથી રોગ થશે. ઘણીવાર એ સંજોગોમાં એવું થતું હોય કે જે આપણે શરૂઆતમાં જે 4 દવાઓ આપી હોય એનાથી એ ટીબીના બેક્ટેરિયાનો સંપૂર્ણ નાશ ના થાય અને જે બચી ગયેલા બેક્ટેરિયા હોય એ લોકો એ બેક્ટેરિયા એનો રેઝિસ્ટન્સ ડેવલપ કરી દે. આ ખૂબ જ અગત્યનું અને ખૂબ જ ગંભીર વસ્તુ છે. આ રેઝિસ્ટન્ટ બેક્ટેરિયા બીજા કોઈને જાય તો એને સીધો રેઝિસ્ટન્ટ ટીબી થતો હોય. આ રીતે આપણે ટીબીની જે સંક્રમિતતા છે અને જે ટીબી નાથવાની જે સરકારની પ્રક્રિયા છે એમાં આપણે સફળ નથી થઈ શકતા. એટલે કોઈ પણ વ્યક્તિને ટીબી થાય તો એ જે એમણે આપેલી દવા છે એનો કોર્સ પૂરો કરે એ સૌથી અગત્યનું છે, તો આપણે ટીબી મુક્ત ભારત જોઈ શકીશું.
હા, ટીબીને લઈને ઘણા બધા લોકો એમ કહેતા હોય છે સૌરભભાઈ કે આ લાઈફ ટાઈમ રોગ છે અને હવે આ બીમારી થઈ ગઈ તો હવે રહેશે, કદી ઠીક નહીં થશે. આ બાબત બરોબર છે કે ઠીક થઈ જાય બિલકુલ એકદમ?
ના ગોપાલભાઈ, એવું બિલકુલ નથી. તમે ટીબીનો જે પ્રિસ્ક્રાઇબ કોર્સ હોય એ તમે પૂરો કરો, તમારા ગળફાની તપાસ થાય અને એમાં જો ટ્રીટમેન્ટના અંતે જો ગળફામાં ટીબીના જંતુ ના જોવા મળે તો તમે ટીબી મુક્ત છો અને એવું કશું જ માનવાની જરૂર નથી કે આ આજીવન રોગ છે, એવું બિલકુલ નથી.
સૌરભભાઈ, હવે આપ અમને એ પણ જણાવો કે ઘણા લોકો કહેતા હોય છે કે આ તકલીફ જે થતી હોય છે એ ખૂબ પીડાજનક થતી હોય છે અને વ્યક્તિ કોઈ પણ જેને અસર છે એ હેરાન પણ ખૂબ થતા હોય છે. આપના હિસાબે આ પીડાજનક તકલીફ ખરી?
ગોપાલભાઈ, એવું નથી, પીડાજનક તકલીફ નથી, પણ એની દવા ઘણીવાર ગરમ હોય છે.
હમ
ટીબીની દવા ગરમ હોય, એ ટીબી રોગ પણ પોતે થોડુંક જડ રોગ છે, એટલે આપણે દવાની સાથે વ્યવસ્થિત ખોરાક લેવો જોઈએ તાકી આપણી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને અને દવાની સારી અસર થાય.
હમ હમ હમ
તમે શરૂઆતમાં કદાચ તમને દવાથી તકલીફ પડે, ઉલટી ઉબકા થાય, યુઝ્યુઅલી આ બધું 8થી 10 દિવસમાં સેટલ થઈ જતું હોય.
હમ હમ
એ જો સેટલ ના થાય, એ ચાલુ રહે, તો આપણે એ ટીબીની દવા બદલી પણ શકીએ અને એનાથી આ વસ્તુ મટાડી પણ શકીએ.
હમ હમ
પણ જરૂરી એ છે કે આપણે ટીબીની દવા ચાલુ રાખીએ. જેમ જેમ દવાની અસર આવશે એમ એમ બધી જ તકલીફો ધીમે ધીમે ઓછી થઈ જશે અને આપ રોગમુક્ત થઈ જશો.
હમ. જે રીતે સૌરભભાઈ, દર્દીઓની વાત કરીએ આપણે, જે લોકોના પરિવારમાં આ પ્રકારના દર્દીઓ છે, ટીબીને લગતા દર્દી અને હાલ સારવાર હેઠળ પણ છે, આ પ્રકારના જે લોકો છે એમને સારવાર લેતી વેળા કેવા પ્રકારના જે ભોજન છે, ખોરાક છે આપના હિસાબે લેવા જોઈએ જેનાથી એમની તકલીફ છે એ ઝડપથી દૂર થવામાં મદદ મળે અને રિકવરી થાય?
ગોપાલભાઈ, હું તમને જણાવવા માંગુ કે સરકારી હોસ્પિટલોમાં ટીબીની દવા તદ્દન મફત મળે છે.
હમ
સાથે સાથે એ લોકોને પોષણયુક્ત ખોરાકની સલાહ આપવામાં આવે છે, એમને પ્રોટીન પાવડર પણ પ્રોવાઈડ કરવામાં આવે છે.
હમ
કોઈ વ્યક્તિને જો ટીબી થયો હોય તો વ્યવસ્થિત દવા લે, પોષણયુક્ત ખોરાક જેમાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોય એવો ખોરાક લે, પૂરતા પ્રમાણમાં પાણી પીવે, પૂરતો આરામ કરે, પૂરતી ઊંઘ લે.
હમ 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 હમ
આવી રીતે આપણે કરીએ તો આપણે દવાની અસર આપણને સારી રહેશે, એની આડઅસર આપણને નહીં થાય અને દર્દી જલ્દી સાજો થશે અને રોગમુક્ત પણ થશે. એટલે કઠોળ ઉપર આપણે ધ્યાન આપવું જોઈએ, પ્રોટીન ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ અને જેના માટે સરકારી સહાય પણ ઉપલબ્ધ છે. સરકાર ટીબીના દર્દીઓ માટે દૂધનો ખર્ચો પણ માસિક રીતે આપે છે, આપણને એ પણ મદદ મળી રહી છે.
હમ. હા સૌરભભાઈ, જે રીતે આપે ખૂબ ઉપયોગી માહિતી અમને આપી, આ એક બાબત આપ અમને એ પણ જણાવો કે કોઈ ટીબીનો દર્દી જે છે એ દર્દી પોતાની રેગ્યુલર લાઈફ જે છે એને જીવી શકે ખરા?
બિલકુલ જીવી શકે ગોપાલભાઈ, એમાં કશું જ વિચારવા જેવું નથી. તમે એકવાર સવારે જે દવા લીધી તમને આપવામાં આવી છે એ તમે આપી દો. જો તમારો શરૂઆતનો તબક્કો હોય, પહેલો મહિનો હોય, તમારા સ્પુટમમાં જો ગળફામાં ટીબીના જંતુ દેખાતા હોય તો તમે એક માસ્ક પહેરી રાખો. એના સિવાય તમારે આ વિશે બીજું કશું જ વિચારવાની જરૂર નથી. તમે સામાન્ય રીતે દોડી શકો, હરી ફરી શકો, તમારું કામ કરી શકો અને આમાં તમારે કોઈ જ બીજા આપણે નેગેટિવ થોટ્સ લાવવાની કોઈ જ જરૂર નથી.
એક આમાં સૌરભભાઈ, લોકો એમ કહેતા હોય છે કે આમાં ખૂબ જીવલેણ જે તબક્કો આવતો હોય છે એ તબક્કો આપના હિસાબે કયું હોઈ શકે? ક્યાં આપણી ભૂલ થતી હોય છે સામાન્ય લોકોની કે જે દર્દીઓ છે એ લાપરવાહી કરતા હોય છે અને આ તકલીફ જે છે એ ખૂબ વધી જતી હોય છે અને પછી એનો સારવાર આપણે થતી નથી?
ઘણીવાર જે એવા રોગો, એવા દર્દીઓ હોય કે જેમને ટીબીની સાથે બીજી તકલીફ હોય, જેમ કે ડાયાબિટીસ, કિડનીની સમસ્યા, સીઓપીડી હોય કે એચઆઈવી હોય. ઘણા એચઆઈવીના દર્દીઓની રોગ પ્રતિકારક શક્તિ પહેલેથી જ નબળી હોય, સાથે ટીબી થયો, એ લોકોને બીજા બેક્ટેરિયાના ચેપ થવાની, બીજા વાયરસના ચેપ થવાની, બીજા ફૂગના એટલે કે ફંગલ ઇન્ફેક્શન થવાની શક્યતાઓ ખૂબ જ વધી જતી હોય. આ સંજોગોમાં ટીબી જીવલેણ નીવડે છે. ઘણા દર્દીઓ એવા હોય કે જેમને મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્ટ ટીબી થતો હોય. ટીબીની જે મુખ્ય ચાર દવા હોય એમાંથી બે દવા એ ટીબીના જંતુઓને રેઝિસ્ટન્ટ હોય. ઘણીવાર extended drug resistant TB થતો હોય કે જેમાં બે થી વધારે દવાઓ એ ટીબીના જંતુઓ એને રેઝિસ્ટન્ટ કરી દેતા. આ કેસીસમાં ટીબી મટાડવું અઘરું છે અને આ કેસીસમાં ટીબી ઘણીવાર જીવલેણ સાબિત થતો હોય. બીજું કે આપણે એક કોર્સ પતાવ્યા પછી જેને આપણે પૂરો ના પતાવ્યો હોય, એનાથી આપણા લંગને ફાઇબ્રોસિસ થઈ ગયું હોય, ફરીથી ટીબી થાય, એ ફરીથી ટીબી થાય તો આ ટીબી જીવલેણ થઈ શકે.
હા સૌરભભાઈ, બધા લોકો વાત કરતા હોય છે કે ટીબીની અંદર ફેફસા આપણા જે છે એ એકદમ ખરાબ થઈ જતા હોય છે. એ ફેફસા આમાં કઈ રીતે ખરાબ થઈ જાય એ પણ અમને જાણવા માંગીએ છીએ અમે.
ઘણા દર્દીઓમાં ગોપાલભાઈ એવું જોવામાં આવે છે કે ટીબીના કારણે ફેફસાનો અમુક ભાગ સંકોચાઈ જાય, એટલે કે એને ફાઇબ્રોસિસ થઈ જાય, એ કોષો એના સુકાઈ જાય અને મરી જાય અને એ આપણા શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં ભાગ નથી લઈ શકતા. પણ યુઝ્યુઅલી અમે જે જોતા હોય એ એવું હોય કે એ ફેફસાનો એક નાનકડો ભાગ જ હોય, એટલે યુઝ્યુઅલી આ તકલીફ બહુ જોવા નથી મળતી હોતી. અધરવાઇઝ જો જોવા મળે તો એક નાનો ફેફસા, એક ફાઇબ્રોસિસનો પેચ અમે જોતા હોઈએ, પણ એનાથી સામાન્ય જીવનમાં કોઈ જ તકલીફ આવતી નથી.
સૌરભભાઈ, એક છેલ્લો સવાલ પૂછેલો આપને, એક બે સવાલ મારી પાસે છે, પૂછવાની કોશિશ કરી આપની પાસેથી. એક તો ડાયાબિટીસના દર્દીઓ, આપણે જાણતા હોઈએ છીએ કે ડાયાબિટીસના દર્દીઓ આપણા ભારતની અંદર વિશ્વમાં સૌથી વધારે છે અને દરેક વ્યક્તિ ફરિયાદ કરતા હોય છે કે એમને ડાયાબિટીસ છે. તો આ ડાયાબિટીસના જે દર્દીઓ છે એમને આ ખતરો ખરો ટીબીનો?
ડાયાબિટીસ એટલે કે તમારા લોહીમાં શુગરની માત્રા વધુ. કોઈ પણ બેક્ટેરિયાને એના જીવન માટે શુગર જરૂરી છે. ડાયાબિટીસના દર્દીઓ એ શુગર એમને બહુ સહેલાઈથી આપી દે તો ટીબીને મજા જ પડી જવાની. એટલે ડાયાબિટીસના દર્દીઓને ટીબી થવાની શક્યતા રહે છે. અને જો આપણે ડાયાબિટીસના દર્દીઓ, આપણા મિત્રો, ખાસ કરીને gujarati મિત્રો કે જેમને ખાવા પીવાનો ખૂબ જ શોખ હોય, એ એને કંટ્રોલ કરે, આપણું શુગર સારી રીતે કંટ્રોલ કરે તો આવી કોઈ ચિંતાની વાત આવતી નથી. છતાંય જો થઈ જાય તો આપણે વ્યવસ્થિત દવા લઈએ તો મટી પડે.
આપણો ટીબીનો લગતો સવાલ નથી, પણ એક ડાયાબિટીસને લગતો સવાલ હું આપને પૂછેલું. કોઈ પણ વ્યક્તિ છે એને ડાયાબિટીસ, સૌરભભાઈ છે, એ એક નોર્મલ માણસ જેટલું કેટલું હોઈ શકે?
આપણે જો ફાસ્ટિંગ બ્લડ શુગર એટલે કે સવારનો ભૂખ્યા પેટનું શુગર આપણે કોઈનું 126, 126 એનાથી વધુ આવતું હોય તો એ ડાયાબિટીસનું કટ ઓફ છે. એનાથી ઉપર આવે તો આપણે એમને ડાયાબિટીસ છે એવું કહી શકીએ. કોઈ વ્યક્તિનું જમ્યા પછીનું બ્લડ શુગર 200થી વધારે આવે, અધરવાઇઝ રેન્ડમ બ્લડ શુગર 200થી વધારે આવે તો આપણે એ લોકોને ડાયાબિટીસ કહેતા હોઈએ. 3 મહિનાની એવરેજ રિપોર્ટ કે જેને HbA1c કહેવાય, એ જો 7 કરતા ઉપર આવે તો આપણે એમને ડાયાબિટીસ તરીકે સારવાર આપવાની રહે.
હા સૌરભભાઈ, એક સવાલ હું આપને હજુ પૂછી લઉં, ટીબીને લગતો સવાલ. આજની ભાગદોડની લાઈફની અંદર કોઈ પણ વ્યક્તિ આ ટીબીની બીમારીથી બચવા માટે આપના હિસાબે શું કરી શકે?
તમારે આનાથી બચવું હોય તો તમે તમારા શારીરિક કાળજી પર ધ્યાન રાખો, તમારું પૂરતી ઊંઘ, પૂરતો ખોરાક, પૂરતા પ્રમાણમાં પ્રવાહી અને જે આપણું સ્ટ્રેસ છે એ ઓછું થાય એ પ્રમાણે આપણે રહીએ તો આપણે ટીબીથી ચોક્કસ બચી શકીએ. શહેરની ભાગદોડ, ટ્રેન બસની ગળદી, સ્લમ વિસ્તાર, ગટર, પાણી, આ બધું ટીબીને પ્રમોટ કરનારી વસ્તુ છે. જો આપણે એનાથી બચી શકીએ, એવા વાતાવરણથી બચી શકીએ તો આપણે ચોક્કસ આપણે આપણી જાતને ટીબીથી બચાવી શકીએ છીએ.
એક સવાલ હજુ પૂછી લઉં સૌરભભાઈ, આ જે પાન મસાલા લોકો શોખીન છે, પાન મસાલા આપણે જોતા હોઈએ, આ એક કુટેવ આપણામાં મોટા પ્રમાણમાં જોવા મળે છે. મોટા ભાગના યુવા પેઢીમાં તો પાન મસાલા, ગુટકાનો યુઝ ખૂબ કરે છે. આનાથી પણ આ રોગનો ખતરો ખરો?
તમે ખૂબ જ સરસ મુદ્દો ઉઠાવ્યો ગોપાલભાઈ. કોઈ પણ વ્યસન, પાન મસાલા, સોપારી એ તમારી રોગ પ્રતિકારક શક્તિ ઓછી કરે, તમારા જે મોઢાની જે અંદરની ચામડી હોય એને ઈજા પહોંચાડે, જે તમારું પ્રોટેક્શન કરતી હોય. હવે આવા જે નુકસાન પહોંચાડેલી મ્યુકોઝા છે એમાં ટીબીના જંતુઓ જલ્દી ફસાઈ જાય, બહાર નીકળી ના શકે અને આવા લોકોને ટીબી થવાની શક્યતા હંમેશા વધુ રહેતી હોય. જે લોકો આલ્કોહોલ એટલે કે દારૂનું વ્યસન કરતા હોય એ લોકોને પણ ટીબી થવાની સંભાવના ખૂબ જ વધી જાય, કારણ કે એમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય અને સાથે સાથે એમનું જે અંતરાસ થતું હોય એ પણ ખૂબ જ વધુ પ્રમાણમાં થતું હોય. એના કારણે આ જે પણ વ્યસન કરતી વ્યક્તિઓ છે એમાં ટીબીની સંભાવના ખૂબ જ વધી જતી હોય.
સૌરભભાઈ, આપણી પાસે સવાલ તો હજુ છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા દર્શક મિત્રોને ટીબીને લગતી ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ટીબીને લગતી તકલીફ ઉપર વાત કરી રહ્યા હતા. ટીબી કઈ રીતે ફેલાઈ શકે છે, સારવાર એને કઈ રીતે લેવાય, ટીબી આપણને થઈ જાય તો એના લક્ષણ શું છે, આપણને કઈ રીતે ખબર પડે કે ટીબી આપણે થઈ ગઈ છે અને હવે આપણે સારવાર લેવાની દિશામાં ઝડપથી વધી જવું જોઈએ, એ તમામ પાસા ઉપર જાણવાની કોશિશ કરી રહ્યા હતા. સૌરભભાઈએ ખૂબ ઉપયોગી માહિતી આપી જે આપણે ધ્યાન રાખવા જેવી છે. કાલે ફરીવાર મળશું કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.